પણ આ સંસ્કૃતમાં ભગવાન પાણીની મુનિએ ઉપાસના કરી, ભગવાન શિવજી પ્રસન્ન થયા અને જગતને આપણે બધાએ મનુષ્યોને આ શબ્દશાસ્ત્ર, ધ્વનિશાસ્ત્ર પ્રાપ્ત થયું. આપણે જે બોલી શકીએ દુનિયામાં કોઈની પાસે હતું નહીં. આ સૌથી પહેલાં આવ્યું ક્યાંથી? ભગવાન શિવ પ્રસન્ન થયા પાણીની મુનિ ઉપર અને નાચવા લાગ્યા. નનાદ ઢક્કામ નવપંચવારમ. કેટલી વાર વગાડ્યું? નનાદ ઢક્કા એટલે પેલું ડમરું હોય ને, નવપંચવારમ, 9 ને 5 14, એમાંથી 14 સૂત્રો નીકળ્યા, 14 સૂત્રો પ્રગટ થયા. એટલે 9 ને 14 વખત વગાડ્યું ભગવાન શિવે. એ ડમરુમાંથી જે શબ્દો નીકળ્યા એ પાણીની મુનિએ પકડી લીધા. કેવી કેવી શક્તિ હશે! આજના કોમ્પ્યુટરના યુગમાં આવી તાકાતવાળા લોકો હજુ સુધી ક્યાંય જોયા નથી કે એ પેલા ડમરુમાંથી શબ્દો નીકળે અને એ ડમરુમાંથી જે અવાજ નીકળે અને એમાંથી જે શબ્દશાસ્ત્ર ઊભું કરે એ ભારતમાં જ પેદા થાય, દુનિયામાં બીજે ક્યાંય ના થઈ શકે. પાણીની જેવા ઋષિ એ સનાતન ધર્મની મોટી દેન છે.